કોઈ એમ કહી દે કે સમાજથી મને બહાર મૂકી દો અને જીવવાનું છે, તો હું માનતો નથી કે વ્યક્તિ જીવી શકે. ઘણા બની બેઠેલા લોકો એવું સમજે છે કે આ અમારી જાગીરી છે અને આ જાગીરી દૂર કરી મેં તો, તમને બધાને સમજણ પડશે, મેં તો જાગીરી દૂર કરી, વર્ષોથી ચાલતી આવતી હતી જાગીરીને મહેનત કરીને દૂર કરવાનું કામ કર્યું. સમાજના કોઈ પણ વ્યક્તિ, હું પણ હોઉં કેમ ન હોઉં, સમાજની મિટિંગને વિખેરવાનું જો કોઈ કામ કરે તો એને જડબે તોડ જવાબ આપજો તમે. આ હું તમને બધાને કહું છું.
બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જ્યારે ક્ષત્રિય ઠાકોર સમાજનો કાર્યક્રમ હતો એ દરમિયાન સમાજના લોકોને અલગ અલગ વિષય પર ધ્યાન દોરી રહ્યા હતા. સમાજે કઈ દિશા તરફ આગળ વધવાનું છે, ક્ષત્રિય ઠાકોરે કઈ કઈ બદીઓ છે સમાજની એ દૂર કરી અને આગળ વધવાનું છે, બધી વાત કરતા હતા. અને પછી અચાનકથી એમણે એવું કહ્યું કે બહુ જ બધા લોકો સમાજમાં એવા છે કે આપણા યુવાનો જ્યારે રાજનીતિમાં આવવાનું કહે કે પછી આપણા યુવાન થોડાક આગળ વધતા હોય તો એના ટાટિયા ખેંચતા હોય છે. જ્યારે સમાજના કાર્યક્રમ હોય છે ત્યારે મોટાભાગે નેતાઓ આવું કહેતા હોય છે કે આપણા સમાજના લોકો જ આપણને આગળ નથી આવવા દેતા. ધવલસિંહ ઝાલાએ પણ કંઈક એવું જ કહ્યું. સાથે જ ધવલસિંહ ઝાલાએ એવું પણ કહ્યું કે આ સમાજ કોઈની જાગીર નથી. બધા એવું સમજી બેસે છે કે સમાજ આપણી જાગીર છે અને પછી મરજી પડે એવું કરે છે, જે ખૂબ ખોટું છે. જાહેર મંચ પરથી એમણે વિરોધીઓને બહુ જ બધા સંદેશાઓ આપ્યા. એમના આખા ભાષણમાં એમને બાયડમાં કેટલા કામ કર્યા છે, એ સમાજ માટે કેટલા કામ કર્યા છે, એ બધા જ વિષયો પર વાત કરી અને પછી સમાજને એકદમ શાંતિથી ટકોર કરતા એવું કહી દીધું કે આ કોઈની જાગીર નથી, બધાએ મરજી પડે એવું નથી કરવાનું અને આપણે આપણા યુવાનોને પ્રોત્સાહન આપવાનું હોય. આપણા યુવાનો કેમ આગળ નથી આવતા એ આ પ્રશ્ન છે. ક્ષત્રિય ઠાકોર સમાજના કેટલા નેતા, કેટલા યુવાનો આગળ આવી અને રાજનીતિમાં આવ્યા કે પછી કઈ મોટા પદ ઉપર આવ્યા એ પ્રશ્ન કરતા એમણે બહુ જ બધી વાતો કરી છે. કાર્યક્રમ એ બાયડમાં જ હતો. ધવલસિંહ ઝાલા કાર્યક્રમ દરમિયાન શું બોલ્યા વિસ્તારથી સાંભળો.
મારા પિતાશ્રી અહીંયા બેઠા છે, હંમેશા કહેતા, ભણાવતા ત્યારે કહેતા મને કે ભાઈ સમાજથી વિશેષ જીવનની અંદર કશું નથી. અને એક શબ્દ એમનો હતો કે રૂપિયો એક મોટું વર્તુળ છે અને એને તાર ભેગા કરવામાં આખી જિંદગી જતી રહે ત્યારે રૂપિયો ભેગો થાય. આવું સમજાવતા, મને નહીં બધાને સમજાવતા. કોઈ એમ કહી દે કે સમાજથી મને બહાર મૂકી દો અને જીવવાનું છે, તો હું માનતો નથી કે વ્યક્તિ જીવી શકે. સમાજની રૂપરેખાઓ વડવો વર્ષોથી વડવાઓએ બનાવેલી છે અને એની અંદર આરે અને એ સમાજ આપણા માટે દરેક વ્યક્તિ, પછી કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તો એ સમાજની ચિંતા કરતો. અહીંયા બે પાટીદાર છે, આનંદની વાત છે કે આપણા સમાજને માર્ગદર્શન આપવા આવે. બે પાટીદારમાં એક ત્રીજો પાટીદાર કશ્યપ પટેલ અમારો અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ આનંદની વાત કરું કશ્યપભાઈ માટે કે આ મોદી ભક્ત છે અમારો. આ બહુ રિયલી વાત કરું તમને. અને મોદી ભક્ત હોવા છતાંય જ્યારે એને એમ થયું કે ભાઈ જેવો ઉમેદવાર હોવો જોઈએ, અને મેં ઇલેક્શનમાં કોઈને પ્રેશર નહીં કર્યું. હું જ્યારે પણ અપક્ષ ઇલેક્શન લડ્યો ત્યારે આ બધા સાક્ષી હશો, મેં કોઈને પ્રેશર નહોતું કર્યું, પણ તમે બધાએ મને જીતાડ્યો છે અને હું ઋણી છું આ બધાનો, અને મારી ફરજ છે તમારા કામ કરવા. કોઈ કાર્યકર્તા હતો એને મેં રાજીનામું આપવાની ના પાડી. કાર્યકર્તાને, જે પાર્ટીનો કાર્યકર્તા છે એ તમામ લોકો પોતાની પાર્ટીનું કામ કરે, મેં કોઈને પ્રેશર નથી કર્યું. અને આ કશ્યપ યુવા મોરચાનો પ્રમુખ હતો અને મને ખબર નહીં, અને જ્યારે ફોર્મ ભરવા જતો હતો ત્યારે ડીજેનો જે તાલ હતા ત્યાં સ્પીકર ઉપર બેસીને માઇક લઈને એમ કે આજે હું જાહેરમાં હું રાજીનામું આપું છું, અને આજે એને એ રાજીનામું આપ્યા બાદ આજે પણ એક કાર્યકર્તા તરીકે જ પાર્ટીમાં કામ કરે છે. એવા પણ લોકો છે કે સાચાની પરખ કરતા શીખે છે. આ તમારા પાસે સમય આવી ગયો છે, જાગૃત થજો. આ મારી જાગીરી નહીં કે હું આખી જિંદગી અહીંયા ધારાસભ્ય રહેવાનો છું, આ કોઈ જાગીરી નથી. હું આ ફરીથી કહું છું, ઘણા બની બેઠેલા લોકો એવું સમજે છે કે આ અમારી જાગીરી છે અને આ જાગીરી દૂર કરી. મેં તો તમને બધાને સમજણ પડશે, મેં તો જાગીરી દૂર કરી, વર્ષોથી ચાલતી આવતી હતી જાગીરીને મહેનત કરીને દૂર કરવાનું કામ કર્યું. સમાજના કોઈ પણ વ્યક્તિ, હું પણ હોઉં કેમ ન હોઉં, સમાજની મિટિંગને વિખેરવાનું જો કોઈ કામ કરે તો એને જડબે તોડ જવાબ આપજો તમે. આ હું તમને બધાને કહું છું, આપવો પડશે, નહીં તો સમાજને સાચી દિશા તરફ લઈ જવા વાળો આગેવાન ક્યારે પેદા નહીં થાય, નિકર આગેવાન ક્યારે હિંમત નહીં કરે. અહીંયા બેઠેલામાં ઘણા બધા મેં જોયા, ક્યાંક મારો વિરોધ કરવા વાળા બી છે, મેં જોયા, મેં ચહેરા જોયા, પણ એ સમાજનું સમજીને આયા છે. હું એમના માટે પણ વંદન કરું છું. એ એટલા માટે પણ આયા, મહીપતસિંહ માટે પણ આયા હોય તોય વાંધો નથી, પરંતુ સમાજની મિટિંગમાં આયા છે, ભલે એમને કદાચ વ્યક્તિથી વિરોધ હોઈ શકે, પરંતુ આ મારા સમસ્ત ક્ષત્રિય સમાજ કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાથી કોઈને વિરોધ હોઈ શકે નહીં. અને સમાજની વાત હોય, ભલે પાછળ છેલ્લે બેસવા પણ ના મળે અને ઊભું રહેવા મળે, તો સમજી લેવાનું કે આપણને ઊભા રહેવાના, સમાજના આગેવાનોને સાંભળવાનું. સાહેબ, પરિસ્થિતિ કેવી થઈ અત્યાર સુધી? સમાજનો આગેવાન તૈયાર થાય, તૈયાર થાય એટલે શું કરે? આપણા જિલ્લાઓ ટાટીઓ ખેંચીને કેવી રીતના એને નીચે પાડવો? એમ નથી કહેતા કે ભાઈ એને ટેકો આપીને ઉપર લઈ જઈએ, તો બીજો બીજો આગેવાન આવે, બીજો આગેવાન તૈયાર થાય. હું તો વારંવાર આ શબ્દ કહેતો હોઈશ, કોઈ આગેવાન આવું નહીં કહેતો હોય કે ભાઈ આ હું કાયમ અહીંયા રહેવાનો જ છું ભાઈ, આ બીજા બધા તો આવી વાત કરે.
મને પૂછીને પાણી પીવાનું, આવું ચાલે. આ બાયડમાં જ ચાલે છે. નામ નહીં બોલું, નીકર નામ બોલી નાખ્યું હોત તો ભૂકા કરી ગયા હોત. અને એવા જાગીરી કરીને બેઠા છે ને એટલે જ હું બેઠા છે. એ દિવસથી જે દિવસથી એમ બોલવાનું ચાલુ કરશે કે આ મારી જાગીરી નથી અને હું કહું એમ થાય એમ નથી, બરાબર, એ દિવસે મને એમ થશે કે ભાઈ હા ચલો હવે બીજા લોકોના નંબર આવશે. પરંતુ આ બધાએ આ બધા જ આગેવાનોની વાતને ગ્રહણ કરીને આપણે આપણા અંદર ઉતારવાની છે. શિક્ષણની વાત હોય, રોજગારની વાત હોય, વ્યસન મુક્તિની વાત હોય. વ્યસન એવું નથી કે દારૂનું એક જ બધી છે. સૌથી મોટી આપણા સમાજની અંદર કોઈ વ્યસન હોય તો નિંદા. આટલો સરસ પ્રોગ્રામ થયો તોય દસ જણા નિંદા કરવાવાળા મળશે તમને. કંઈ વ્યવસ્થા નથી, પાણી નહોતું, પણ જે આયોજન કરે એને ખબર પડે કે શું તકલીફ પડે છે. આયોજન કરવું નથી, ખિસ્સામાં હાથ નાખવો નથી, અને નિંદા કરવા માટે પહેલાં આવી જશે, વિડીયો બનાવશે, વોટ્સઅપમાં ગ્રુપમાં લખીને નાખશે. આ સમય પૂરો થાય એટલે જવાબ આલી દેવાનો હોય બધાને કે જે બગાડવાવાળા હતા એમને. સાહેબ, આ કંઈ મારો પ્રોગ્રામ બગાડ્યો નથી, આ સમાજના આગેવાનોને ખરાબ રીતે ચિતરવાનું કામ જે લોકો કરી રહ્યા છે એવા લોકોને આપણે જાગૃત થવાની જરૂર છે. એ ક્યારે જાગૃતતા આવે તો શિક્ષણમાં આપણા બાળકો આગળ વધે. આપણે સમાજના વ્યક્તિઓની નિંદા કરવાનું બંધ કરવું પડે. હું એટલે નિંદા નથી કરતો કે હું તો કહીશ કે મારો સમાજ જ જવાબ આપશે, તમારે જે લખવું હોય ને જેને જે કહેવું હોય કે, બસ એ જ છે. અને સૌથી વિશેષ વિશેષ એ વાત છે, અને આ બધા જ અહીંયા મોટી સંખ્યામાં સૌથી વિશેષ વાત કેવી હોય કે સમાજના મેન મોભીઓ બોલીને જતા રહે ને એટલે પબ્લિક ઊભી થઈને જવા માંડે. આપણો ટાર્ગેટ હતો પંદરસો લોકોની મિટિંગ રાખવાનો કે ભાઈ પંદરસો કાર્યકર્તાઓ આપણા મહાસંમેલનમાં ઉપસ્થિત રહે. આ પંદરસોની જગ્યાએ ત્રણ હજાર લોકો ઉપસ્થિત રહ્યા. બે હજાર તો ખુરશીઓ છે, કોઈને ગણવી હોય તો ગણી લે. આ જે બગાડવાવાળા લોકો હતા ને એને બે હજાર તો ખુરશી છે, અને આ ઉભેલા મારા બધા આ ચારે બાજુમાંથી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ સફળ પ્રોગ્રામ કરવા બદલ આપ સર્વનો ફરીથી હું આભાર માનું છું. મારા મંચસ્થ મહાનુભાવો કે જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, જેમને ફોનથી પણ આમંત્રણ આપ્યું એવા લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, જેને ખબર પડી આમંત્રણ નથી મળ્યું એવા પણ અહીંયા ઉપસ્થિત છે. અને ખાસ કરી આ યુવાન પેઢી જે માનપુર ગામના તમામ સ્વયંસેવકો ખડે પગે ઊભા છે, પાંચ સાત દિવસથી મહેનત કરી રહ્યા છે, એ તમામનો હું આભાર માનું છું કે આપ સમાજની માટે ખૂબ ચિંતિત છો.